હાંજી તો રહી ગયો છે વરસાદ, અને વરસાદ તો ને આપણે ઘણો આવી ગયો આજે. પાણી આવે બહાટી બારું, કાલ પાય એટલે હવે એમાં પાણી તો રહે નહીં કાંઈ, એટલે આ બધી આવે પાણી. અને જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને વર્ષોને ન જોમાં. તો કેમ છો બધા? મજામાં છે? તો આજે તો હવાર હવાર જાગીને ખરી ઘરે જ તે, કેમ કે ભાણું ભાને રાખવાના છે, બાકી બધા બાજરી વાઢીને એવું કરે છે. હું રાખું ભાણું ભાને. મને એમ બી ગઈ છે શરદી ફૂલ, અવાજથી તમને ખબર પડી ગઈ છે. શેડા થઈ ગયા, ગમે એમ હોય શેડાળા થઈ ગયા આજથી, આજે થઈ ગયા શરદી. રાત કાલની થઈ થોડી થઈ ગઈ હતી, આ પાણીમાં નાઈ નાઈને થઈ તો શું ખબર નહીં, પેલા એકલા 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 જલેબી શેર ખાઈ ગયા તેમાં થઈ ગયો તો ખબર. તો અત્યારે તો ઘરે છે અને ભાણો ભાણ હિસકાવી હુઈ જાય અને મેં કર્યો વ્લોગ શરૂ. તો આગળ કન્ટિન્યુ બને રહો, તમને બહુ મજા આવશે. અને વાતાવરણ જો વરસાદી થઈ ગયું છે, રાતના આવે તો જરા જરા છાંટા, અને સાંજે આગલા વ્લોગમાં તમે જોઈએ આપણે પાણી વળતા ત્યારે છાંટા પડતા. તો કન્ટિન્યુ બને, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો શેડા તો હમાતા નથી, અવાજ હરખો નથી, પણ તોય નાવાનું તો કીધું કન્ટિન્યુ રાખવાનું જ છે. કુવા ભરાણા છે તો એટલે આજે નાવા નીકળી જાવ ફરીથી. કાલે નાહ્યો તો 4-5 દીથી તો દરરોજ 10-15 દીથી તો દરરોજ નાવું, અને પાણી વાળતા હોય તો શરૂ જ હોય નાવાનું. આજ તો કુવામાં નાવા નીકળી ગયો, શેમ્પુ વેમ્પુ લઈને એકલો. નીલ્યો તો વે ગયો છે એક ઠેકાણે ખાવા માટે, અને હું વે જાઉં કુએ નાવા માટે. અત્યારે જો વાગી ગયા છે 2 ઉપર અને હું આવી ગયો છું ઘર ભાઈ અને પીપર અહીંયા ખાટલો લઈને હુવા માટે. મસ્ત રીતે જો વાતાવરણ બહાર છે ઠંડુ ઠંડુ અને સાયો છે. આ બધું વરસાદે વરાતો લાલ ઘોડે સામે પીડ્યો છે, આંખોની સામે 10 લાખ પીડ્યા છે, બીજા આ બાજુ પીડ્યા છે પૈસા. એટલે નિરાંતે હું તો મજા આવે છે હુવાની, પણ થોડુંક શરદી જેવું છે એવું તો કે આધાર રાખે આપણે કાંઈ ફેર પડે નહીં, બરાબર. તો અત્યારે નિરાંતે હું તો હોઉં, જોઈએ આજે વરસાદ આવે છે કે નહીં. વાતાવરણ તો ફૂલ વરસાદી થઈ ગયું છે, વાદળા થઈ ગયા ફૂલ એમ ફૂલ, જો એવા તે વરસાદ આવે એવા તે, પણ આવતો નથી. આ બાજુ હમણાં વરતો હરખાય આ બાજુ ફરતે ફરતે, હજી આપણે જ છાંટો નથી પડતો આજે. This is Kali નાઈ નાઈ થોડી હો ગઈ વરસાદ મેં. આવી ગયો બહાટી વરસાદ ગાજે હજે. જો આ બાજુ હલ્યો આવે છે, થોડોક આવી ગયો અને થોડોક હલ્યો આવે, થોડોક નહીં હવે બહુ ઝાઝો હલ્યો તો લાગે છે. જો આ બધું ધોળકાય છે ને વરસાદ. ચાલો ઘરે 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 વ્યા જવી. હાંજી તો રહી ગયો છે વરસાદ, અને વરસાદ તો ને આપણે ઘણો આવી ગયો આજે. જો હજી આ બધે પાણી જાય છે, જો આમાં ભરાઈ ગયું પાણી, આખા ક્યારે ભરાઈ ગયા છે. જો આ બધે કપાસના ફૂટી ગયા છે. હું જાઉં હવે પડામાં આટો મારવા માટે, કેટલું કાંઈ વરસાદને કાંઈ નિરીક્ષણ કરવું જો હે. જો કે નોકરી તો હાલ ને અત્યાર સુધી નાતા હતા વરસાદમાં, શરદી ફૂલ છે તોય કીધું નાવાનું તો છે જ તે.
કાલ જો આપણે આ માંડવી પાઈ હતી ને, એમાં જો ભાઈ પાણી આવે બહાટી બારું. કાલ પાઈ એટલે હવે એમાં પાણી રહે ને કાંઈ, એટલે આ બધી આવે પાણી. એને લીધે જો આ બાજુ કૂવામાં હવે ને દદડિયા શરૂ થઈ જાય એક મોટરું ને જો અહીંથી બાંધે એમાં શરૂ થઈ ગયું પાણી આવવાનું. હમણાં આખો ભરાઈ જવાનું આજ વળી પાછું, એટલે પાછી કૂવામાં નાવાની મજા આવશે. વરસાદ વરસાદી રહી ગયો. અત્યારે જો ઠીંડલાની મોજ માણીએ છીએ. હું અપાડી બે અપાઈ ગોટે છે, એક તો ખાઈ ગઈ કૂતરી. આપણે પેલું ખાઈ નાખ્યું. હાલો જલ્દી.